નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત કરીશું અષાઢમાં અનરાધાર વરસાદથી. સવારે દસ વાગ્યા સુધી ત્રણ જિલ્લા ખૂબ જ સાવધાન, કારણ કે સવારે દસ વાગ્યા સુધીમાં આ ત્રણ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવેલું છે, જેમાં છોટાઉદેપુર, દાહોદ અને મહીસાગરમાં ભારેથી અતિ ભારે વરસાદ આજે થઈ શકે છે. સવારે દસ વાગ્યા સુધીમાં અન્ય નવ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ છે, એટલે કે ત્યાં પણ અતિ ભારે વરસાદ થઈ શકે છે. આ નવ જિલ્લા કે જ્યાં ઓરેન્જ એલર્ટ છે તેમાં નર્મદા, વડોદરા, પંચમહાલ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, અમરેલી, જુનાગઢ અને પોરબંદરમાં અતિ ભારે વરસાદની સંભાવના આજે રહેશે. તો એકવીસ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલું છે વરસાદનું, એટલે કે સવારે દસ વાગ્યા સુધી આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. તો આપણે જાણીશું મેપના માધ્યમથી કે આજે કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ સવારે દસ વાગ્યા સુધીમાં થઈ શકે છે. તો આ તસવીરો જુઓ. આમ તો આખા ગુજરાતમાં ભારે વરસાદની સાર્વત્રિક આગાહી છે, પરંતુ સૌથી વધારે જે રેડ એલર્ટ આપવામાં આવેલું છે એવા વિસ્તાર મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુર. આ ત્રણ જિલ્લામાં આજે સવારે દસ વાગ્યા સુધીમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે અને અહીંયા આ ત્રણેય જિલ્લાના લોકોને સાવધાન અને એલર્ટ રહેવાની પણ સૂચના છે. હવે ઓરેન્જ એલર્ટ આપ્યું છે એવા જિલ્લામાં સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, પંચમહાલ, વડોદરા, નર્મદા અને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા છે અમરેલી, જુનાગઢ અને પોરબંદર. આ જે જિલ્લા છે ઓરેન્જ એલર્ટવાળા જિલ્લા છે, અહીં પણ આજે સવારે દસ વાગ્યા સુધીમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. બાકીના જે એકવીસ જિલ્લા જે યલો તમે જોઈ રહ્યા છો એ તમામ યલો જિલ્લા છે, એ તમામ જિલ્લાઓમાં આજે ગાજવીજ અને ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ, ભુજ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદમાં પણ આજે ધોધમાર વરસાદ થઈ શકે છે. ગાંધીનગરમાં પણ ભારે વરસાદની સંભાવના. બોટાદ, ભાવનગર, રાજકોટ, જામનગર, દ્વારકા, ગીર સોમનાથ આ વિસ્તારોમાં પણ યલો એલર્ટ છે, એટલે કે આજે અહીં પણ દસ વાગ્યા સુધીમાં ભારે વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતમાં ખેડામાં ઓરેન્જ એલર્ટ છે અને આણંદમાં યલો એલર્ટ છે, એટલે કે આ બંને વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે, જ્યારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. હવે આગળ વધીએ, ચોવીસ કલાકમાં રાજ્યના બસો ને ચૌદ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં ચૌદ ઇંચ વરસાદ થયો છે, તો નેત્રંગમાં સાત પોઈન્ટ છ ઇંચ વરસાદ, ગરુડેશ્વરમાં પાંચ પોઈન્ટ આઠ ઇંચ વરસાદ, નાંદોદમાં પાંચ પોઈન્ટ બે ઇંચ વરસાદ, જ્યારે તિલકવાડામાં ચાર પોઈન્ટ બે ઇંચ વરસાદ થયો છે. સિત્તેર જેટલા તાલુકામાં એક ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. તો ચોવીસ કલાકમાં રાજ્યના બસો ને ચૌદ તાલુકામાં વરસાદ થયો છે, જેમાં સૌથી વધુ સુરતના ઉમરપાડામાં ચૌદ ઇંચ વરસાદ નોંધાયો છે. ઉમરપાડામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. તો નેત્રંગમાં સાત પોઈન્ટ છ ઇંચ અને ગરુડેશ્વરમાં સાડા પાંચ ઇંચ કરતા વધુ વરસાદ છે. તો નામદોદમાં પાંચ ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો. તિલકવાડામાં પણ વધારે વરસાદ નોંધાયો છે. સિત્તેર જેટલા તાલુકામાં એક ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. આમ ચોવીસ કલાકમાં રાજ્યના બસો ને ચૌદ તાલુકામાં વરસાદ થયો છે.
આજે પણ ભારે વરસાદની સંભાવના છે. ત્યારે વરસાદ અંગે પરેશ ગોસ્વામીએ પણ એક મોટી આગાહી કરી છે. વીસ જુલાઈ સુધી ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે. કેટલાક વિસ્તારોમાં પંદર ઇંચ વરસાદ ખાબકશે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને તેના કારણે આ વરસાદ વીસ તારીખ સુધી જોવા મળશે.
સોળ જુલાઈ બે હજાર ચોવીસથી લઈને વીસ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. તો અમુક જિલ્લાની અંદર અતિ તીવ્રતા સાથે પંદર ઇંચ આસપાસના પણ વરસાદ નોંધાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જેનું મેઇન કારણ છે કે અત્યારે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ તૈયાર થઈ છે, જેને કારણે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને અરબ સાગરના અમુક ભાગ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે.
તો સોળ, સત્તર અને અઢાર જુલાઈએ અતિ ભારે વરસાદ ખાબકશે, એટલે કે આજથી ત્રણ દિવસ અતિ ભારે વરસાદની સંભાવના. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં આગાહી છે. તો મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં ભારે વરસાદની આગાહી છે. તો નડિયાદ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. સુરત, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદ પડશે. તો જામનગર, દ્વારકા, ગીર સોમનાથ, પોરબંદર અને જુનાગઢ, અમરેલીમાં પણ ધોધમાર વરસાદ ખાબકશે.
હજુ સોળ, સત્તર અને અઢાર તારીખ દરમિયાન અનેક વિસ્તારોની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના પણ મોટા ભાગના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, એ સાથે કપડવંજ, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર આ વિસ્તારોની અંદર સોળ અને સત્તર તારીખ દરમિયાન ભારે વરસાદો પડી શકે તેવી પૂરી શક્યતાઓ છે. એ સાથે સોળ, સત્તર અને અઢાર તારીખ આમ ત્રણ દિવસ સુધી દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ અતિ તીવ્રતા સાથે ભારે વરસાદ પડે તેવું એક અનુમાન છે. અને સૌરાષ્ટ્રની અંદર જામનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના અમુક ભાગો છે જેમાં પણ અતિ ભારે વરસાદ થઈ શકે છે.
તો ગીર સોમનાથના વેરાવળ સૂત્રાપાડામાં ધોધમાર વરસાદ પડ્યો. વહેલી સવારથી જ અહીંયા વેરાવળ શહેર અને સૂત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છે. ક્યાંક ધીમી ધારે પણ વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. તો ગીર સોમનાથના અનેક વિસ્તારોમાં સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો. વેરાવળ, સૂત્રાપાડામાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે, તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ સવારથી જ વરસાદી માહોલ છે. તો અમરેલી શહેરમાં રાત્રે સતત અવિરત ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. હરી રોડ પર આવેલી દુકાનોમાં પાણી ઘૂસે તે પહેલા દુકાનદારોની જહેમત પણ જોવા મળી, કારણ કે પાણીના નિકાલ માટે વેપારીઓ પ્રયત્નો કરતા જોવા મળ્યા. રાજકમલ ચોક, પછી હરી રોડ, હીરામોતી ચોક, માણેકપરામાં વરસાદ પડ્યો. પાણી દરવાજા રોડ વિસ્તાર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં ભરાઈ ગયા. અમરેલીના બજારોમાં નદીઓની માફક પાણી વહેતા જોવા મળ્યા.
તો અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો. ભારે વરસાદ ખાબકતા કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. અમરેલીના રાજકમલ ચોકમાં વરસાદી પાણી ભરાયા, જેના કારણે વાહન ચાલકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. તો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. અમરેલીથી તસવીરો આવી રહી છે કે અહીંયા મોડી રાતથી જ વરસાદ શરૂ થઈ ગયો હતો અને વહેલી સવારે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. તો અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદના અહેવાલ વચ્ચે શહેરના કેટલાક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. લીલિયા શહેરથી આવી રહી છે તસવીર. લીલિયા શહેરમાં મુશળધાર વરસાદ પડ્યો. અહીંની નાવલી નદીમાં પૂર જોવા મળ્યું. રાજુલા જાફરાબાદ પંથકમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. રાજુલા શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની પણ શક્યતા છે. જાફરાબાદના બાબરકોટ, મિતિયાળા, વઢેરા, હેમાળ, નાગેશ્રી, કડિયાળીમાં ધોધમાર વરસાદ પડ્યો. સમગ્ર રાજુલા જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. તો અમરેલી શહેરમાં પણ મુશળધાર વરસાદ વરસ્યો. વડેરા, નાના ભંડારિયા, મોટા આકડિયા, અમરાપુર સહિતના જે ગામો છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો. અમરેલી શહેરમાં પણ ભારે વરસાદથી રાજકમલ ચોકમાં પાણી પાણી જોવા મળ્યું. હવે વાત કરીશું કચ્છની. કચ્છ જિલ્લા મથકમાં ભુજ, જ્યાંથી તસવીરો આવી રહી છે. ભુજમાં વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાયેલા જોઈ શકાય છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ભુજ બસ સ્ટેશન અને જ્યુબિલી સર્કલ, વોકડા ફરિયા, વાણિયાવાડમાં પાણી ભરાઈ ગયેલા જોઈ શકાય છે. તો કચ્છ ભુજમાં પણ વરસાદ પડવાના કારણે વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ હતી. જો કે નીચાણવાળા વિસ્તારોમાં થોડા જ વરસાદમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને અવરજવરમાં હાલાકી પડી હતી. તો ભુજના બસ સ્ટેશન વિસ્તારથી આવી રહી છે તસવીર, જ્યાં ભારે પાણી ભરાઈ ગયા. બસ સ્ટેશન પર આવેલ દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. પાર્ક કરાયેલા વાહનો ભારે પાણીના પ્રવાહમાં જમીન પર પટકાયા હતા. વાહન ચાલકોના વાહનો બંધ થઈ જતા લોકો ધક્કો મારતા નજરે પડ્યા હતા. તસવીરોમાં જોઈ શકાય છે કે અહીંયા પાણી ભરાઈ ગયા છે. બસ સ્ટેશનમાં આવેલી જે દુકાનો છે તેમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા છે. ઘૂંટણસમા પાણીના કારણે ટુ વ્હીલર ચાલકોના વાહનો બંધ પડી ગયા હતા. હવે અરવલ્લીથી આવી રહી છે આ તસવીર. અરવલ્લીના માલપુર મેઘરજમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ગઈકાલે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. મોરડુંગરી, ભેમપુર, તખતપુર, પહાડિયામાં ધોધમાર વરસાદ પડ્યો. માલપુરના બજારોમાં વરસાદી પાણી વહેતા થયા હતા. મેઘરજ નગર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો. રોયણિયા, ભેમા